મિત્રો, પ્રથમ બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ભારતના મેદાની અને પહાડી વિસ્તારોમાં ચોમાસાએ ફરી એકવાર ઝડપ પકડી છે. ઘણા રાજ્યોમાં ભારે વરસાદના અણસાર પણ બની રહ્યા છે. આ દરમિયાન આઈએમડીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી એક ઓછા દબાણવાળી સિસ્ટમ લોપર નામના તોફાનમાં બદલાઈ ગઈ છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમ છેલ્લા છ કલાકોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપથી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી છે. ચોમાસાની ટ્રફ વર્તમાનમાં સક્રિય છે અને તે પોતાની સામાન્ય સ્થિતિના દક્ષિણમાં સ્થિત છે. મિત્રો, આગામી બેથી લઈને ત્રણ દિવસ સુધી તેની આ સ્થિતિમાં રહેવાની આશાઓ છે. વધુ એક ટ્રફ સમુદ્ર તળિયા ઉપર હાજર છે, જે દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી ફેલાયેલી છે. આ સિવાય એક ચક્રવાતી પરિભ્રમણ ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને સૌરાષ્ટ્રના વિસ્તારને અસર કરી રહ્યું છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ સુધી ગોવા અને મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા, દક્ષિણ આંતરિક કર્ણાટક, તટીય કર્ણાટક, વિદર્ભમાં અલગ અલગ સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આ દરમિયાન કેરળ અને તટીય આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ઓડિશા, છત્તીસગઢમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વ રાજસ્થાન, હરિયાણા, ચંડીગઢ, દિલ્હીના વિસ્તારોમાં પણ અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ સુધી જમ્મુ કાશ્મીર, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમી રાજસ્થાનમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. આઈએમડીએ પોતાના બુલેટિનમાં કહ્યું છે કે એકવીસ જુલાઈના રોજ પૂર્વીય રાજસ્થાનમાં અમુક સ્થળો ઉપર ખૂબ જ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. હિમાચલ પ્રદેશમાં બાવીસ અને ત્રેવીસ જુલાઈના રોજ અને ઉત્તરાખંડમાં વીસથી લઈને બાવીસ જુલાઈ દરમિયાન આવી સ્થિતિ બની રહેશે. આગામી ચારથી લઈને પાંચ દિવસ દરમિયાન નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલયમાં પણ અલગ અલગ સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ દરમિયાન ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. વાસ્તવમાં વરસાદ અંગે આગાહી કરતા અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદ થવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગરમાં થયેલ સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવવાની છે. આ સાથે ચોવીસ જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. બંગાળના ઉપસાગરમાં થયેલ સિસ્ટમને કારણે ચોવીસ જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં સાત ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ છે. આ સાથે જામનગરના વિસ્તારોમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો વળી ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. અંબાલાલ પટેલે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પંચમહાલ, સાબરકાંઠા, કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની આગાહી કરી છે. છવ્વીસ અને ત્રીસ જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જેના પગલે ગુજરાતમાં વરસાદ આવશે.
અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનામાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ભારે પડી શકે છે. મહત્વનું છે કે છેલ્લા બે દિવસથી મેઘરાજાએ સૌરાષ્ટ્રને જાણે બાણમાં લીધું હોય તેમ વરસાદ વરસી રહ્યો છે. જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. હવે મિત્રો, એકવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, આ બાજુ જામનગરના છૂટાછવાયા વિસ્તારો, કાલાવડ, લાલપુરના અમુક વિસ્તારો, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, ભાણવડ, શિશલીના વિસ્તારો, પોરબંદરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ કુતિયાણા, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસેલિયા, સોનગઢના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદના વિસ્તારો, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામના છૂટાછવાયા વિસ્તારો, દિયોદરના છૂટાછવાયા વિસ્તારો, રાધનપુર, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, વડનગર, સિદ્ધપુર, ભાટસણના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગરના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદના વિસ્તારો, નળ સરોવરના વિસ્તારો, મહેમદાવાદના અમુક છૂટાછવાયા વિસ્તારો, બાયડ, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, બોડેલી અને કવાંટના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો એકવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, ખાવડાના વિસ્તારોમાં બાર, રાપરના વિસ્તારોમાં દસ, તો ગાંધીધામના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ભડલીના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, તો માંડવીના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં પચીસ કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં ચોત્રીસ કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં તેત્રીસ, ઉનાના વિસ્તારોમાં એકત્રીસ, મહુવાના વિસ્તારોમાં ત્રેવીસ, અલંગના વિસ્તારોમાં એકવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ઓગણીસ, ગોંડલના વિસ્તારોમાં ઓગણીસ, જસદણના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં અઢાર, રાજકોટના વિસ્તારોમાં પંદર, ચોટીલાના વિસ્તારોમાં એકવીસ, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં અગિયાર અને કુડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં નવ, હિંમતનગરના વિસ્તારોમાં નવ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં બાર, નડિયાદના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં પંદર, દાહોદના વિસ્તારોમાં બાર, તો લુણાવાડાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ખંભાતના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં પંદર, બોડેલીના વિસ્તારોમાં પંદર, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં એકવીસ અને વલસાડના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો, બાવીસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામ, ભડલી, લખપત, નલિયા અને માંડવીના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બાવીસ તારીખે બપોરના સમયે ખાસ કરીને ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ખંભાળિયાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, વિસાવદરના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, લાલપુર, કાલાવાડ, જામનગર, ધ્રોલ અને સાવડીના વિસ્તારો, તો મોરબી, નવલખી, માલીવા અને હળવદના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ટૂંકમાં જો કહેવામાં આવે તો બાવીસ તારીખે બપોરના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજા તાંડવ કરવાના છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારો, ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, ડીસા અને પાલનપુરના વિસ્તારો, ભાટસણ, સાંતલપુર, રાધનપુરના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ મોડાસા, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકાના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારો, તો આ બાજુ કવાંટ, બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો ચાંપાનેર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો લુણાવાડાના વિસ્તારોમાં પણ, આ ઉપરાંત મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડાકોર, મહેમદાવાદ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાયડ, બાલાસિનોર અને ગોધરાના અમુક વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, વ્યારાના વિસ્તારો, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કપરાડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, વાંસદા, બીલીમોરા, નવસારીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે.